મિત્રો ગુજરાતમાં વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ જ્યારથી ક્રાંતિ કરી છે ત્યારથી આખા રાજ્યના લોકોની અંદર એક નવા પ્રકારનો આત્મવિશ્વાસ પેદા થયો છે વર્ષોથી ભાજપની સરકારે એવું કરેલું કે કોઈ માણસને બોલવા દેવાનો નહીં ગામમાંય નહીં બોલો સેજ પ્રશ્ન પૂછો તો કા ભાજપના ગુંડાઓ અને કા પોલીસ આવી અને તમને દબાવાની શરૂઆત કરે અને ત્રીસ ત્રીસ વર્ષ સુધી આવી રીતે દાબ દબાણ અને દંડા સરકાર ભાજપે ચલાવી પણ જ્યારથી વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ હાવણો માર્યો છે ત્યારથી આખા ગુજરાતના લોકોની અંદર એક નવો હિંમત આવી છે નવો વિશ્વાસ આવ્યો છે દોસ્તો બધા બોલતા થયા છે અવાજ ઉઠાવતા થયા છે નીડર બન્યા છે પોતાના હક માટે લડતા થયા છે અને લોકો જાગ્યા લોકો બોલતા થયા અવાજ ઉઠાવતા થયા તો ભાજપ અને કોંગ્રેસ બેયના પેટમાં તેલ રેડાયું કે આટલા વર્ષથી એ વિડીયો બનાવીને મીડિયામાં બાઇટ આપી આપીને એનો વિરોધ કર્યો અને અવાજ ઉઠાવવાનું સ્વયંભુ કામ કર્યું અને એના કારણે સરકારની ઉપર દબાણ થયું સરકારે કૃષિ મજાક પેકેજ જાહેર કર્યું

અહીં મંચ ઉપર બધાય આપણે આગેવાનો એ વાત કરીને કે સરકારમાં આમ ને સરકારમાં તેમ ને સરકાર આમ મને તો જ્યારથી વિષાવદરના લોકોએ ગાંધીનગર મોકલે ત્યારથી મેં સરકાર ભાળી નથી મને તો ને આ રોજ સર્કસ જોવા મળે છે એ સર્કસ છે સરકાર છે નહીં તમે કોની વાત કરો છો સરકાર હોવી જોઈએ ને દોસ્તો દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ આવીને જાહેર કર્યું જૂના જમાનામાં ભવાયા આવતા આખો દી ગામમાં માગે પછી રાતે એ બાણું લાખ માળવાનો રાજા બને ગામ આખું બેઠું હોય હા મેં એમ કે માગ માગ કે માગી આપું એટલે જનતા માંથી કોઈ કાઈ માગે કે નો માગે દસ હજાર કરોડ આપ્યા ખબર પડે તો પાછો ઈનો હામો મળે કે ભાઈ દસ રૂપિયા આપો ને થાય છે કે નથી થતું આવું આ બાણું લાખ માળવાના રાજા આવ્યા દસ કરોડ આપીને ગયા છે હાથમાં કાણી કોડી આવશે નહીં પણ બધા ખેડૂતોને લૂંટી લે ખાતરમાં દવા માં બિયારણમાં પાણીમાં ટોલ ટેક્સમાં પણ કમનસીબી ગુજરાતના ખેડૂતોની એવી છે મોઢું આપણા ભાગમાં આવ્યું અને પછવાડું કંપનીના ભાગમાં આવ્યું તમારા નકરો ખાણ દીધા કરવાનું પૂળા નાખ્યા કરવાના નીળ નાખ્યા કરવાની સરકાર ધરાય એટલે એન્કર થી કંપની કાઢી લે છે સાચું હોય આ પાડો ને ખોટું હોય ના પાડો તમે જેટલી મહેનત મજૂરી કરો બધું જ સરકાર તમારી પાસે થી લઈ જાય અને પછવાડું ભાજપના ગુંડાઓના હાથમાં કંપનીના હાથમાં ઉદ્યોગપતિના હાથમાં બુટલેગરોના હાથમાં વાહલો ભાગ આવ્યો આપણા ભાગમાં આગલો ભાગ આવ્યો ગમે એટલી મહેનત કરો વધે નહીં કાંઈ સરકાર ખાઈ જાય ને ઓલી બાજુથી કાઢી લે દોઈ લે છે દોસ્તો આ પરિસ્થિતિની અંદર ગુજરાતના ગામડાનો છેવાડાનો માણસ દુઃખી છે અને દુઃખ એક વિષયનું હોત તો એનું નિરાકરણ ધીમે ધીમે આવી ગયું હોત અહીંયા તો હોય એટલી વાતનું દુઃખ છે આ દસ હજાર કરોડ નું કૃષિ રાહત પેકેજ જે આપ્યું છે એની અંદરથી તો ખેડૂતને જેટલું નુકસાન ગયું એનુંય કઈ થાય એમ નથી હેમંતભાઈ અને સામંતભાઈ બધાય કીધું કે ભાઈ આનાથી એક વર્ષનો ભૂકો આવે આ અનેક ખેડૂતોના દીકરા દીકરીઓ અમદાવાદમાં રાજકોટમાં વડોદરામાં ભણે છે એની ફી ભરવાના પૈસા ક્યાં આ રાહત પેકેજથી ફી ભરાઈ જાહે ઘણાયના ઘરમાં માંડગીનો ખાટલો છે દવાખાનાનું બિલ આવી ચડ્યું છે ક્યાં કરશું કેટલાય ખેડૂતો આ વખતે લગ્ન લેવાનું નક્કી કર્યું છે કે ભાઈ આ વખતે માંડવી હારી થાય તો દીકરીને ઘર ભેગી એના કરી દઈએ દીકરો પહોણાવી દઈએ એના ઘરે રહેતા થાય એવો વિચાર કર્યો હશે

એમાં એક જણો ખૂણામાં ઊભો ઉભો ડક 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 વગાડે એટલે ઓલી ખુરશી ફરતા ફરતા બધા ફરે હોય નથી હોતું આવું પછી અચાનક ઓલો વગાડતો બંધ થઈ જાય એટલે જેના હાથમાં જે ખુરશી આવી આવીને બે જવાનું ઉભા રહે આઉટ હોય નથી હોતું આવું ગુજરાતમાં છેલ્લા બે વર્ષથી આવું આલે છે દિલ્હીમાંથી ખંજરી ખકડાવે ડગ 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 મંત્રી બધા ગોળ ગોળ ફરે કોકના હાથમાં આવીને કોકના હાથમાંથી ગઈ

અહીં આપણે વેદનાની વાત લઈને આવ્યા છે કે ભાઈ અમને આ તકલીફ છે તે તકલીફ છે ઓલી તકલીફ છે ન્યા કોણ સાંભળશે ન્યા કોઈ સરકાર નથી સર્કસ આલે છે આ સર્કસને બંધ કરાવવા હાટું થઈને એક વખત આમ આદમી પાર્ટી ને તમારા આશીર્વાદ આપો એ વિનંતી કરવા આવ્યા દોસ્તો આ સર્કસ બંધ કરો ખેડૂતના હાથમાં પાંચ પૈસા નથી અત્યારે ચૂંટણી આવશે ત્યારે પૈસા આપવા આવશે વિસાવદર ની ચૂંટણી હતી કોઈ સર્વે કર્યા વગર જેને જે જોઈએ ભાજપવાળા આપતા હતા સોગંદનામું નહોતા લેતા ફોટો નહોતા માંગતા કઈ નહીં લઈ જવા ગોપાલ નું આવવું જોઈએ ચૂંટણી હોય ત્યારે દેવા માટે પૈસા છે ચૂંટણી ન હોય ત્યારે દેવા માટે આશીર્વાદ ને ભાષણ જ હોય છે અત્યારે આ ભાષણ છે લઈ જાઓ ચૂંટણી આવે ત્યારે ભાજપ વાળા આવીને આપી જશે મિત્રો આપણે વિચારવાનું છે કે આવું કેમ થાય છે આપણે ખાતર નથી મળતું ને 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 આમ છે છે તેમ પ્રશ્નોની ચર્ચા કરી મારે તમને એક વાત યાદ કરાવી માણસ બે પાપ કર્યા હોય ને કોકનું ખોટું કર્યું હોય વ્યાજે રૂપિયા આપી આપીને ખૂબ બીજા પૈસા પડાવી લીધા હોય કોકની જમીન લખાવી લીધી હોય કોકનું સરકારી નોકરી દરમિયાન કોકનું પડાવી લીધું હોય એના ઘરમાં ક્યારેક કઈક દુર્ઘટના બને ને જોવાન દીકરા દીકરી કે કઈક કોક કમોત મરે ને પછી પાપી માણસની આંખ ખુલી જાય અને પછી એ માણસ એમ વિચારે કે ભાઈ હવે આ મોત થઈ ગયું ત્યાંથી મારી આંખ ખુલી હવે મારે બીજું નવું પાપ નથી કરવું દોસ્તો ગુજરાતમાં અનેક લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું પણ એ બલિદાનથી આપણી આંખ ન ખુલી એટલા વરો સુધી આજ દેવભૂમિ દ્વારકાની અંદર ગયા વર્ષે બે વર્ષ પહેલા ભાડતર ગામના ખેડૂતો પેલા ચાર કરોડ રૂપિયા બૂચ મારી ગયા ભાજપના માણસો એમાં આત્મહત્યા કરી લેવી પડી દીકરીઓ રોતા રોતા વિડીયો બનાવ્યો અને એ પછી બે હજાર ચોવીસ માં લોકસભાની ચૂંટણી આવી કોઈક માણસનું મોત આપણી આંખ નો ખોલી આ મોરબી બ્રિજ તૂટે દોઢસો જણાનું મોત થઈ ગયું કેટલાય બાળકો નીચે પડીને ગુજરી ગયા ઈ નિર્દોષ બાળકોનું મોત ગુજરાતની જનતાની આંખ નો ખોલી શક્યો હરણીની અંદર બોટ ઊંધી પડી કેટલાય છોકરા નિર્દોષ એમાં મરી ગયા ઈ મરી ગયા છોકરાનું કમોત આપણી આંખ નો ખોલી શક્યો ગુજરાતમાં આજે એક ખેડૂતને અગાઉ બીજા બે ખેડૂત ત્રણ ખેડૂતોએ આત્મહત્યા કરી માવઠાના કારણે એ મોત પણ આપણી આંખ નઈ ખોલી શકે રાજકોટમાં અગ્નિકાંડ થયો નથી આપણે વિચારવું પડશે કે આપણી આંખ ખુલતી કેમ નથી એક દીકરો મરી જાય ને ભ્રષ્ટાચારી લાંચિયા અધિકારી ની આંખ ખુલી જાય કે હવે નો લેવાય પૈસા અહીંયા તો મોત ઉપર મોત મોત ઉપર મોત મોત ઉપર મોત અને છતાંય આપણામાંથી તે હજારો લોકો ભાજપ ભાજપ દબાવો ભાજપ દબાવો દબાઈ દબાઈ કરે દોસ્તો વાક ભાજપ નો કાઢવો કે આપણી અંદર એ આત્મમંથન કરવું દોસ્તો ખેડૂતો એ આપણે બધાએ આત્મમંથન પણ કરવું પડશે કે આપણી બાજુ વાળો જો ભાજપને મત આપતો હોય તો બે કલાક બેહાડીને સમજાવવો પડશે કે દુનિયામાં મોત થાય છે ને તને શરમ નથી આવતી ભાજપને મત આપતા આંખ ખોલ તારી આત્મા જગાડો એવી વિનંતી આપણે બધા કરવી પડશે દોસ્તો ખાલી આપણે પ્રશ્ન ઉપર ચર્ચા કરશું એનો અર્થ હું આપણા માંથી કેવું થાય છે કે આ ઈશુદાન ભાઈ ચૂંટણી લડતા હતા અને દ્વારકા જામનગર માં તો ચૂંટણી આવે ત્યારે બધા ઉદ્યોગપતિઓ કંપની ના માણસો સક્રિય થઈ જાય ગામડે ગામડે પૈસા પહોંચાડે ગામડે ગામડે આગેવાન મોકલે

અને આપણો આત્મા નહીં જાગે તો દુનિયામાં ભગવાન આપણું સારું નહીં કરી શકે જો આપણે આપણું સારું નહીં કરવા માંગીએ તો આપણે પોતે જ આપણું સારું કરવા નહીં માંગીએ તો કોણ આપણું સારું કરી દેવાનું છે ચૂંટણીઓની અંદર અમારી નાતનો ઉભો છે આ અમારા કુટુંબ વાળો ઉભો છે ઓલી નાત તો નહીં જ એને તો મત નથી જ દેવાના મિત્રો આવું થાય છે કે નથી થતું સાચું સાચું કહેજો આ કે ના કહેવાય મહાભારતના ના મેદાન ની અંદર થોડું કઈ ડખો કરાય તો તો ક્યાં મહાભારત થવા નતું તો દુશાસન નું શાસન ટકી ગયું હોત પણ હગો કાકો હોય પણ દુશાસન હોય ને તો કૃષ્ણ એમ કે છે તીર મારી દેવું જોઈએ એક વખત વિચાર્યા વગર અને આપણે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપમાંથી આપણી આપડી જ્ઞાતિ નો ઉભો હોય તો ઘપ ઘપ બટન દબાઈ દઈએ ભલે ભાજપ વાળો મારો હોગો ખાતર નથી મળતું પછી એમ કહીએ કે ટેકાના ભાવમાં આપણને ફાયદો નથી થતો માવઠામાં નુકસાન થયું આપણે બધા આપણી પોતાની જ્ઞાતિના લોકોને આપડા કુટુંબના ને ગામના મત આપીને બેઠા છે એમાં હું ભેગો આપણે બધા દીધા તો આપણી જ્ઞાતિ જ છે આવા માવઠા ની કઈ આડા ગમે એમ કરો દોસ્તો આપણે આપણો આત્મા જગાડવો પડશે હું તમારા છોકરા તરીકે તમને વિનંતી કરી રહ્યો છું કે દોસ્તો આપણે આપણો આત્મા જગાડવો પડશે આપણે કેમ કેમ જઈએ વિસાવદર વિધાનસભાના ખેડૂતો આપણે અનુભવ લેવો પડશે કે આખા વિસાવદરના ખેડૂતોએ મોરચો સંભાળી લીધો કે આ ગોપાલને હારવા નથી દેવાનો ભાજપ હું ભાજપનો બાપ આવે તો પાડી દેવાનો છે કેવડી લોભ લાલચ દાબ દબાણ ધાક ધમકી બધું જ લાગી ગયું પણ ખેડૂતો એ નક્કી કર્યું ને કે ભાઈ નહીં ભાજપ એટલે નહીં અને ગોપાલ ને જીતાડવો છે તો જો આડા સત્તર દોસ્તો એને મને તક અપાવી ખેડૂત માં એ તાકાત છે પણ ચૂંટણી સમયે આપણી જ્ઞાતિ નો આગેવાન આપણી જ્ઞાતિના પ્રમુખ આવીને આપણને છેતરી જાય તો કકળાટ કોના મોઢે કરવાનો ભાજપના મોઢે આપના મોઢે કે આગેવાનના મોઢે કારણ લઈને જાવું ક્યાં મિત્રો આપણે આપણો આત્મા જગાડવો પડશે આપણે ખાલી એક પ્રશ્નથી નથી ઘેરાયેલા ભાજપની સરકાર ખેડૂતોને જોઈ નથી શકતી એ એમ ઈચ્છે છે કે આ ખેડૂત એ પોતાની બાપદાદાની જમીનમાં ખેતી કરીને વટથી છાતી કાઢીને જીવે છે એ નહીં હાલે એને તો બધા માણસો ની મૂંડી નમી ગઈ હોય કમર થી વાંકા ઉભા ભાજપ ની સામે ને એ ભાજપ ને જોઈએ છે ખેડૂત કોઈ ઝૂકે નહીં કેમકે બાપ દાદા ની જમીન છે ને હાથ ની મહેનત કરીને ખાવું છે કોઈનું સહન કરે ભાજપ એમ ઈચ્છે છે કે ખેડૂત છે ને એ બરબાદ થઈ જવા જોઈએ ગામડા મૂકી મૂકીને ભાગીને શહેરો ન્યા મજૂરી કરે ત્યાં પાર્કેટ દેખાણે તો કઈક આપણે કે એમ કરશે બાપ દાદા ની જમીન રહે ત્યાં સુધી આપણું માનશે નહીં અને એટલે તમે જુઓ કે ડુંગર માંથી માલધારી ખાલી કરાવવાની વાત કરી ઘણા છે માંથી બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે વાત એટલી મર્યાદિત નથી ખાલી ડુંગર માંથી બહાર કાઢવાની વાત નથી આ હારો હું વાળો મલક છે ને મલક એ ખાલી કરાવીને તમને બધાને શહેરમાં જબરજસ્તી મોકલવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે એટલે ખેતી મૂકીને ખેડૂત ભાગી જાય શહેરોમાં જબરજસ્તી જવું પડે તમે જો ઇલેક્ટ્રિક ના થાંભલા ની આવે પ્રકાશભાઈ વાત કરી મન ફાવે નાથી લાઈનું નીકળે છે મન ફાવે નાથી અને લાઈન પોલીસ વર્તે આવે પોલીસવાળાએ કે આપણા છોકરા હોય છે અને એની પાસે ભાજપવાળા આપણને ધોકા મરાવડાવે છે કોન્સ્ટેબલો કઈ કોઈ અને કઈ ઉદ્યોગપતિના છોકરા નથી બનતા આપણા છોકરા કોન્સ્ટેબલ બને છે આપણા છોકરા પીએસઆઈ હોય એની જ પાસે આપણી ઉપર ધોકા મરાવડાવ્યા ભાજપની સરકાર અને મન ભાવે એમ લાઇન નીકળે મન ભાવેના રોડ નીકળે મન ભાવેના કેનાલના નામે સંપાદન થાય જમીનું મફતના ભાવે પડાવી લે

થોડોક માલ મહેનત મજૂરી કરીને પાક એન્ડ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાવ તો ન્યા કરદો કરી નાખે આપડો સેજ બોલો તો પોલીસ પકડી જાય સરકાર ચારે બાજુથી એવો પ્રયત્ન કરે છે કે આ લોકો ગામ ખાલી કરીને વયા જાય તો આ કિંમતી જમીન ઉદ્યોગપતિને આપી દઈ આખે આખી ગામ હોતી દોસ્તો વિચારવાનું આપણે છે આ બધું આપણા હાથમાં છે કે હવે હું ભવિષ્ય આપણું બનવાનું છે આપણે જો ચૂંટણીઓની અંદર જાગૃત નહીં રહીએ સજાગ નહીં રહીએ તો આપણું બધું જ વેચાઈ જવાનું છે સીધી રીતે નહીં તો આડકતરી રીતે આ સોલાર ને પવન ચક્કીઓ આવી ચારે બાજુ કંપનીઓ કરોડો રૂપિયા કમાય છે ખેડૂતને શું મળ્યું ખેડૂતને કાંઈ મળ્યું નથી અને ખેડૂતે જ્યારે માવઠા ટાણે સહાય માગી તો સહાયના નામે મજાક કરી ચૂંટણી તમે બધા તમારા ગામમાં જે ભાજપનો માણસ હોય એને જરાક પૂછજો કે ચૂંટણી ટાણે તો બહુ ડબલ એન્જિન ડબલ એન્જિન કરો છો ચૂંટણી ટાણે તો ડબલ એન્જિન હોય છે ઉપર અમારી હેઠે અમારી હેઠે વાળા દ આપ્યા કયો ઉપર વાળાને છાળે ઈ નાખે ને પચાસ હજાર કરોડ નું પડીકું કરી દે ડબલ એન્જિન જ છે તો કેન્દ્ર સરકાર ના પૈસા આવવા જોઈતા હતા અહીંયા કેન્દ્ર વાળા કાકા તો કઈ બોલવાય તૈયાર નથી જ્યારથી વિસા વધર વાળી થઈ છે ને જટકા ન્યા સુધી ગયા છે એના એ તો ક્યાંય બોલવાય તૈયાર નથી દોસ્તો હું તો તમને એટલી વિનંતી કરવા આવ્યો છું તમારા દીકરા તરીકે કે પ્રશ્ન હો છે એક પ્રશ્ન નથી બે નથી પચાસ નથી આઠ નથી હો પ્રશ્નોથી આપણું જીવન ઘેરાયેલું છે જવાબ એક જ છે કે એક વખત આને કાઢો અને એક વખત જનતાની સરકાર બનાવો તો જ આ બધા પ્રશ્નોનું નિરાકરણ આવવાનું છે દોસ્તો મિત્રો ગુજરાતની અંદર હજારો જગ્યાએ જનતા સાથે અન્યાય થાય છે અને એમાં કોઈ વાત સાંભળવામાં આપણી નથી આવતી સરકાર તો પોતાને પોતાની વાત ન માને ઈ મંત્રી બદલી નાખે છે સરકારની વાત ન માને એ મંત્રી બદલાઈ જાય સરકારની વાત ન માને એ એસપી બદલાઈ જાય સરકારની વાત ન માને એ ધારાસભ્યની ટિકિટો કપાઈ જાય છે તો તમારી વાત ન માની સરકાર નહીં બદલી શકો તમે એની વાત ન માની બધું બદલાઈ જાય છે તો તમારી વાત ન માને તો તમારે શું કરવું જોઈએ દોસ્તો વિચારો અને જે કઈ તમારો આત્મા કે તમારું બદલી નાખે તો અમે સરકાર બદલી નાખીએ આટલી સીધી સરળ વાત છે અને મિત્રો બીજી એક વાત એ કેવા જેવી કે આ જ્યારથી અમારા રાજુભાઈ કરોપડા પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં અમે ખેડૂતો માટેની લડાઈ હાથ ધરી ભાજપ વાળાને તો ઠીક છે ન ગમે એને તો બરાબર છે નહીં નો જ્યારથી ખેડૂતોની લડાઈ આમ આદમી પાર્ટીએ હાથ ધરી ભાજપ વાળા કરતા કોંગ્રેસ વાળા ઉપાડો મોટો લીધો છે એક ધારા મને ગાળી દે છે જે સભામાં જાય પાછળ પંચાયત કરવી છે કે ભાઈ અમે જે હોઈએ તે અમે નથી હારા કઈ વાંધો નહીં તમે બહુ હારા છો જાવ સાહેબ ના હોટલમાં આખા ગુજરાતના ખેડૂતોને બોલાવી બોલાવી બે બે લાખ રૂપિયા આપી દો ચૂંટણી ટાણે આપતા હતા ને એવી રીતે તમને એ ફાવે જ છે હોટલું બોલાવીને રૂપિયા આપતા ફાવે છે ટ્રેનિંગ છે તમારી પાસે લોકો પાસે પુરાવો છે વિડીયો સીસીટીવી કેમેરા જાઓ આપો રૂપિયા ખેડૂતો કેમ અમારો વિરોધ કરવો ચૂંટણી તાણે હું ત્યાં ઊભો તો તેથી બે બે લાખ રૂપિયા એક માણા દીઠ આપતા અને માણા લઈ આવે એને કમિશન પેટે પચાસ હજાર આપતા હતા આપો ન ખેડૂતો જાઓ માવઠું આવ્યું છે તો બે બે લાખ રૂપિયા ભાજપમાં એટલે દોસ્તો તમે વિચારજો કે અત્યાર સુધી સેટિંગમાં કેવું હાલ્યું હશે અમે આવ્યા ત્યારે આ બેયના ના ભોપાળા ખુલ્લા પડ્યા છે બેય ભૂરાયા થયા છે એ ખામટા બે ભૂરાયા થયા એનો અર્થ શું થયો બે ભેગા હતા પણ ગામને ખબર નહોતી કે આ ભેગા હશે મિત્રો હું તમને એક જ વિનંતી કરું છું કે અમે બધાય બહુ મોટી લડાઈ હાથ ઉપર લઈ લીધી છે ઓલું નથી કહેતા કે ભાઈ તમારા ભરોસે અમે શરત નાખી દીધી જો જેવો ભાઈ પાછો અમે તમારા ભરોસે બહુ મોટી લડાઈ હાથ ધરી છે ભાજપની સામે બાંધીએ છીએ અમારે કાંઈ જોતું નથી આ મંચ ઉપર બેઠેલા માણસોને પૈસા જોતા હોત તો આમ આદમી પાર્ટીમાં અવાય ભાજપમાં જવાય પૈસા જોતા હોય કઈ પાર્ટી માં જવાય મોટા મોટા હોદ્દા જોતા હોય કઈ પાર્ટીમાં જવાય તાત્કાલિક મંત્રી બનવું હોય તે પાર્ટી માં જવાય જેને તાત્કાલિક મંત્રી નથી બનવું જેને પૈસા નથી જોતા જેને હોદ્દા નથી જોતા ને ઈ આ સ્ટેજ ઉપર બેઠા છે ગુજરાતના ખેડૂતો માટે લડી રહ્યા દોસ્તો જોતું હોત તો ઓલા કાકા દુકાન ખોલી જ છે ટેકાના ભાવે જે ભાવે લઈ લે છે દોસ્તો જેને નિઃસ્વાર્થ ભાવે ગુજરાતના છેવાડાના માણસની વેદના ને વાચા આપી છે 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 અને તમારે તમારે એની રાખવાની એનું બાવડું દોસ્તો વિનંતી બધાને હું કરું છું તમારા ટેકે અમે આલીએ છીએ ચૂંટણી આવશે ત્યારે અમારી જ્ઞાતિ ઓલી જ્ઞાતિ ના આ આપણી જ્ઞાતિનો વિરોધી છે ગોપાલ ઇટાલી આવું બધું આવશે જ્ઞાતિના સમર્થકો કરતા કરવાનારાની સામે નહીં બોલે અનેક વખત એવા એવા વોટ્સએપ ઉપર મેં ઈશુદાન ગઢવી આપણી જ્ઞાતિ વિરોધી છે ગોપાલ ઇટાલિયા ઓલી જ્ઞાતિ વિરોધી છે દોસ્તો બધી ચૂંટણીની માયા જાળો છે તમે બધાના આશીર્વાદની અમને જરૂર છે કે અમે કોઈ દિવસ જીવનમાં ખરાબ કામ નથી કર્યું આજ ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી ભાજપની સામે એવા સમયે ભાજપની જેલમાં રહેવું તૈયાર છે પણ ભાજપ સામે ઝૂકવું તૈયાર ન હોય એવા નેતાઓ આપણને મળ્યા જ દોસ્તો જેને જેલમાં ન જવું ભાજપ માં જાય છે અમારે નથી એટલે જાય છે ચૈતર વસાવાને ગલાસ જેવી બાબતમાં ત્રણસો સાત આ યુવરાજસિંહ જાડેજા ઉપર ત્રણસો સાત આ રાજુભાઈ કરોપડા પર ત્રણસો સાત કાંઈ વાંધો ને અમે ત્રણસો સાત પાર્ટી પણ જે દિવસે ગુજરાતના ખેડૂતો અમને આશીર્વાદ આપે ને તેથી ચારસો વીસ માંથી ભાજપ જેલમાં ભૂરી દેવાની છે અમે ત્રણસો સાત પાર્ટી ને એ ચારસો વીસ પાર્ટી અને હું તો સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનને વિનંતી કરું છું ભાજપનું નામ લેવું ચારસો પાર્ટી એમ બોલવાનું એટલે પબ્લિક સમજી ભારતીય જનતા ને એને ભારત આ રીતે લેવા દેવા નથી ને જનતા લેવા દેવા નથી એ તો ચારસો વીસ પાર્ટી છે એટલે મહેરબાની કરીને ક્યાંય પણ બોલો બે હાથ જોડીને વિનંતી તમે ક્યાંય પણ બોલો ચારસો વીસ પાર્ટી બોલવાનું એટલે પબ્લિક સમજી જાય

કે આમ આદમી પાર્ટી એ ખેડૂતો માટે મહત્વની દસ માંગણીઓ મૂકી છે આમ તો હજારો માંગણીઓ છે એ તમે સૂચન આપી શકશો આમ આદમી પાર્ટીને પણ દસ માંગણી મહત્વની આમ આદમી પાર્ટી લઈ અને ગુજરાતના ગામડે ગામડે જઈ રહી છે એક કે ગુજરાતના તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા થાય છે તોલ માપના નામે ભેજના નામે માલ ખરાબ છે એના નામે બીજી ત્રીજી રીતે કોઈ પણ રીતે કટકી કમિશન કરવામાં આવે છે એ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કરદો બંધ થવો જોઈએ અને આવો કરદો કરનારાને જેલમાં પૂરવા જોઈએ આ પહેલી માંગણી આમ આદમી પાર્ટી મૂકે છે તમે બધા એમાં સંમત બીજી માંગણી કે અનેક માર્કેટિંગ યાર્ડમાં જ્યારે તમે માલ વેચવા જાઓ અથવા ટેકામાં માલ વેચવા જાઓ ત્યારે માલ લીધા પછી એમ કેવામાં આવે કે હવે અમારું ગોડાઉન હામ મેં પેહલાની જગ્યાએ છે ન્યા ખાલી કરી આવો કહે છે કે નથી કહેતા આવું ગુજરાતના તમામ યાર્ડમાં ખેડૂત માલ વેચવા આવે તો એને ગોડાઉન કે ફેક્ટરી સુધી પહોંચાડવાની ફરજ પાડવી જોઈએ નહીં માલ જ્યાં વેચો છે ત્યાં જ ખાલી કરવાનો છે પછી ત્યાંથી ઉઠાવીને વેપારીને જ્યાં લઈ જાય ત્યાં લઈ જાય આ બીજી માંગણી આમ આદમી પાર્ટીએ રજૂ કરી છે દોસ્તો આમ આદમી પાર્ટીએ પંજાબની સરકાર હતી ત્યાં અત્યારે જે છે ત્યાં ખેડૂતોને જ નહીં માત્ર ભાગ્યાઓને પણ સહાય ચૂકવવાનું કામ કર્યું દેશની પહેલી એવી સરકાર છે જેને ભાગ્યાની ચિંતા કરી છે દોસ્તો આજ દિવસ સુધી દેશની કોઈ સરકાર હોય ભાગ્યાની ચિંતા નથી કરી આપણે ત્યાં ભાગવું આપવાની પ્રથા છે આખું ખેતર મજૂરી ભાગે કે ખર્ચા ભાગે કે પાણી ભાગે ને એવી રીતે આપણે અલગ અલગ પ્રથા છે જિલ્લા વાઇઝ આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં પણ માંગણી મૂકી છે કે ખેડૂતોને સહાય આપો ભાગવું રાખ્યું એને સહાય આપો મજૂરી કામે રાખ્યું એને સહાય આપો એવી ત્રીજી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે મિત્રો ત્યારબાદ ડેરીઓની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે તમામ ડેરીમાં ડેરીમાં અલગ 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 ભ્રષ્ટાચાર થાય છે તમામ અંદર ડેરી જે નફો કરે એ નફો છેલ્લામાં છેલ્લા દૂધ ઉત્પાદક પશુપાલક સુધી પહોંચાડવા માટે અને પારદર્શક વહીવટ કરવા માટે થઈ અને સરકાર એક સિસ્ટમ બનાવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે પંજાબમાં જેમ ખેડૂતોને બાર કલાક દિવસે મફત વીજળી આપવામાં આવે છે આંદોલનો જે થયા બોટાદમાં સાબરકાંઠામાં સાણંદમાં કચ્છમાં ત્યાં થરાદ અંદર ભારતમાલા પ્રોજેક્ટમાં અલગ અલગ ખેડૂત આંદોલનોમાં પોલીસનો ઉપયોગ કરી જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે તમામ એફઆઈઆરઓ રદ કરવામાં આવે અને નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે એવી એક માંગણી આમ આદમી પાર્ટી એ મૂકી છે દોસ્તો ટેકાના ભાવે દસ ટકા કે વીસ ટકા જ ખરીદવામાં આવે છે સોયાબીન હોય કે ચણા હોય કે અડદ હોય કે મગફળી હોય કે કપાસ હોય દસ ટકા વીસ ટકા ત્રીસ ટકા માલચ ટેકાના ભાવે ખરીદવામાં આવે છે આમ આદમી પાર્ટી માંગણી કરે છે કે સો ટકા માલ ટેકાના ભાવે સરકારે ખરીદી લેવો જોઈએ જેટલું ઉત્પાદન થયું એ બધું જ લઈ લેવું જોઈએ ત્યારબાદ ખાતર સમયસર અને જોઈએ એટલું મળી રહે એવી માંગણી પણ આમ આદમી પાર્ટીએ મૂકી છે નવમા નંબરે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોની માંગણી કે સુગર મિલો પાસેથી એમને કરોડો રૂપિયા લેવાના બાકી છે સુગર મિલોમાંથી પૈસા લેવાના બાકી હોય એ શેરડી પકવતા ખેડૂતોને મળે એની માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે અને સીસીઆઈ દ્વારા એક ડિસેમ્બર થી કપાસ ની ખરીદી વહેલી ચાલુ કરવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટી મૂકી છે તમે બધા એમાં સંમત હોય તો જરાક આ પાડો કે આ વાત વ્યાજબી છે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત જય કિસાન